ભાજપે દિગ્ગજ ભોજપુરી સ્ટારને પાર્ટીમાંથી તગેડી મૂક્યા. પીએમ મોદી રેલી પહેલા મોટી કાર્યવાહી. બિહારની કારકાટ લોકસભા બેઠકની અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહેલા ભોજપુરી સ્ટાર પવનસિંહની ભાજપે પાર્ટીમાંથી હકાલપટ્ટી કરી દીધી છે. વડાપ્રધાન મોદીની કારકાટમાં એનડીએ ઉમેદવાર રાષ્ટ્રીય લોક મોરચાના અધ્યક્ષ ઉપેન્દ્ર કુશવાહાના સમર્થનમાં જાહેર સભા પહેલા જ ભાજપે આ મોટી કાર્યવાહી કરી હતી. બિહારના ભાજપના અધ્યક્ષ સમ્રાટ ચૌધરીના નિર્દેશ બાદ આ કાર્યવાહી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ભાજપમાં બળવો પોકાર પવનસિંહે કારકાટથી અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી હતી, જેનાથી એનડીએ ઉમેદવાર ઉપેન્દ્ર કુશવાહાની મુશ્કેલી વધી ગઈ હતી. અગાઉ 2024ની લોકસભા ચૂંટણી માટે પવનસિંહને પશ્ચિમ બંગાળની આસનસોલ લોકસભા બેઠક પરથી ભાજપે ઉમેદવાર બનાવ્યા હતા. તેમણે ત્યાંથી ચૂંટણી નહીં લડવાનું કહીને ટિકિટ પરત કરી દીધી હતી. મૂળ ભોજપુર જિલ્લાના પવનસિંહે દક્ષિણ બિહારના કારકાટ લોકસભા બેઠક પરથી અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. કારકાટમાં સાતમા તબક્કે 1 જૂને મતદાન થવાનું છે. પવનની એન્ટ્રી સાથે જ કારકાટની લડાઈ હવે ત્રિકોણીય બની ગઈ છે.